સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, ત્યારે વાત કરીએ તો ડાયાબિટીસ ટાઈપ 1 સારવાર અને અટકાયત માટે એક દિવસીય કાર્યશાળા યોજાઈ હતી. સાબરકાંઠા જિલ્લામાં આ અંતર્ગત જુવેનાઇલ થતા ડાયાબિટીસ ટાઈપ 1 સારવાર અને અટકાયત માટે જરૂરી માર્ગદર્શન માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરાની અધ્યક્ષતામાં એક દિવસીય કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરાએ જણાવ્યું હતું કે સમગ્ર રાજ્યમાં આ પ્રકારનો પ્રથમ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જે આવકાર્ય છે. જિલ્લાના બાળકોમાં થતા ડાયાબિટીસની બીમારી માટે આગામી સમયમાં ટીમ હેલ્થ દ્વારા વિશેષ કામગીરી કરી જનજાગૃતિ માટેના પ્રયાસો કરવામાં આવશે. સમગ્ર વિશ્વમાં એનસીડી એટલે બિન સંચારી રોગોનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે. આપણી જીવનશૈલી અને આહારની ટેવોના કારણે ડાયાબિટીસ તથા અન્ય રોગોના ભોગ બનવું પડે છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ડાયાબિટીસ ટાઈપ 1 સારવાર અને અટકાયત માટે એક દિવસીય કાર્યશાળા યોજાઈ હતી. સાબરકાંઠામાં આ અંતર્ગત બાળકોમાં થતા ડાયાબિટીસ ટાઈપ 1 સારવાર અને અટકાયત માટે જરૂરી માર્ગદર્શન માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરાની અધ્યક્ષતામાં એક દિવસીય કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાબરકાંઠા જિલ્લામાં આ બીમારીની નોંધાયેલ પણ બાળકોને જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ખાતે ડાયાબિટીસ બીમારીના નિષ્ણાત ડોક્ટર પરીક્ષિત ગૌસ્વામી અને તેમની ટીમ દ્વારા બાળકોને વાલીઓને માર્ગદર્શિત કરવામાં આવ્યા હતા. આજના વર્કશોપના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજ સુતરિયા શ્રી, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી કેએસ ચારણ તથા તમામ તાલુકા આરોગ્ય અધિકારી અને મેડિકલ ઓફિસર ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રાજકમલસિંહ પરમાર, PTV news, Sabarkantha.
આજે આનંદની વાત છે કે જિલ્લા પંચાયતની અમારી સીડીએચઓ અને આરોગ્યની ટીમ દ્વારા ડાયાબિટીસના એક્સપર્ટ ડૉક્ટર્સને બોલાવી અને બાળકોમાં જે ઇનિશિયલ ડાયાબિટીસ આવે છે અને ફ્યુચરમાં પણ D1 ઉપરાંત D2 પ્રકારના ડાયાબિટીસ માટેની સાચી સમજ, નિઃશુદાન આપણે શુલ્ક અને સારવાર માટે કોઈપણ જાતની ફી લીધા વગરનો એક સરસ મજાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એમાં 46 જેટલા બાળકો, એમના પેરેન્ટ્સ, એમને સાચી સમજ, ડાયાબિટીસ માટે D1 પ્રકારમાં ફૂડમાં શું કાળજી રાખવી, ઇન્સ્યુલિન હોય તો એને કેવી રીતે લેવું, કેવી રીતે સાચવવું, ક્યારે શું અને કેવું અને કેટલી માત્રામાં, એમાં ઘણી બધી કન્ફ્યુઝન હોય છે. એમાં સાદી અને સમજ જે આપવામાં આવી, કાર્બોહાઈડ્રેટ્સથી માંડી, ફાઇબરથી માંડી, ઇન્સ્યુલિનથી માંડી, એની માત્રા લેવાની સાચી રીત અને કઈ કઈ કાળજી રાખવી, એ દિશામાં સાબરકાંઠા જિલ્લાએ પહેલો પ્રયત્ન કર્યો છે. મને આશા અને શ્રદ્ધા છે કે આગામી દિવસોમાં ગુજરાતમાં પણ આ પ્રયોગ અનેક રીતે આગળ વધશે.